આવી છે. જે ફાયર ફાઇટરની ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે અને રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી રહી છે. તો છઠ્ઠા માળે આગ લાગવાની ઘટના બની હતી અને જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા હોવાનો મામલો સામે આવ્યો છે. હજુ પણ કેટલાક પરિવારજનો, કેટલાક લોકો ત્યાં આગળ ફસાયેલા છે, તેમને બહાર કાઢવાની જહેમત છે તે ફાયર ફાઇટર દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. તમામ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, પરંતુ હાલ સૌથી મોટું અપડેટ એ સામે આવી રહ્યું છે કે તેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે. રાજકોટની આ હાઈરાઇઝ બિલ્ડિંગ કે જેના છઠ્ઠા માળે આગ લાગી હતી. સંવાદદાતા હાર્દિક અમારી સાથે જોડાઈ ગયા છે. હાર્દિક, જે પ્રમાણે આ રાજકોટની હાઈરાઇઝ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટના બની, આખરે છઠ્ઠા માળે આગ લાગી છે, તો કેટલા માળ આ બિલ્ડિંગમાં હતા અને શું ઉપરની તરફ પણ આગ પ્રસરી છે? શું અપડેટ અત્યારે?
આ ચોક્કસથી કોમલ, સૌથી ગંભીર સમાચાર છે તે હું આપને જણાવી દઉં, ત્રણ લોકોના મોત છે તે આગની ઘટનામાં થઈ ચૂક્યા છે. અત્યારે જે છે ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. હજુ પણ કેટલાક પરિવારો ફસાયા હોવાની વાત સામે આવી રહી છે. કહી શકાય કે જે છેલ્લા ટીઆરપી અગ્નિકાંડની ઘટના બાદ આ સૌથી મોટી આગની ઘટના કહી શકાય. અનેક પરિવારો છે તે ફસાયા હતા. ફાયર વિભાગ દ્વારા તેમનું રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવ્યું હતું અને અત્યારે જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા અત્યારે ફાયર વિભાગ દ્વારા સતત રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. આજે સવારે દસ વાગ્યાના સમયે આ આગની ઘટના બની હતી. જે રીતના વાત કરવામાં આવે તો rajkot શહેરમાં જે છે આ એકસો પચાસ ફૂટ રોડ પર આવેલી બિલ્ડિંગ છે. સોની પરિવારના લોકો છે તે જે રહેતા હતા અને એ સમયે અચાનક આગ લાગી હતી. જોકે આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી સામે નથી આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતના વાત કરવામાં આવે તો આ ઘટના ખૂબ જ ગંભીર છે. અહીંયા જે છે આસપાસના અલગ અલગ ફાયર વિભાગમાંથી જે છે ટીમો પણ પહોંચી છે. અત્યારે અહીંયા રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. હું કેમેરામેનને પણ વિનંતી કરીશ કે આ જે છે રેસ્ક્યુ એમના જે છે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરે. ખાસ કરીને આજે જે છે સવારે દસ વાગ્યાના સમયે એકાએક આગ ભભૂકી ઉઠી હતી અને અનેક લોકો ફસાયા હતા. જોકે ફાયર વિભાગ દ્વારા આ અત્યારે રેસ્ક્યુ પણ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને એકસો આઠની ટીમ છે તે પણ અત્યારે અહીંયા તેના જોવા મળી રહી છે. જે રીતના ત્રણ જેટલા લોકો છે તેમના આ ઘટનામાં જીવ ગયા છે. ક્યાંક ને ક્યાંક લોકો છે, આસપાસના લોકો, તેમાં પણ ક્યાંક નિરાશા જોવા મળી રહી છે. ઉદાસીનતા, આજે જે હોળીનો પર્વ છે તે માતમમાં ક્યાંક જે ફેરવાઈ ગયો હોય તેવા પણ દ્રશ્યો જે છે સામે આવી રહ્યા છે. હું ફરી એક વખત જે છે અત્યારે અહીંયા જે રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે તેમના દ્રશ્યો પણ આપણને બતાવવાનો પ્રયાસ કરીશ. જે રીતના
તો રાજકોટમાં જે હાઈરાઇઝ બિલ્ડિંગ હતી તેના છઠ્ઠા માળે આગ લાગવાની ઘટના બની અને જેમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે.